છોટાદેપુર જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી અને સનરાઇઝ ઇંગ્લિશ તથા ગુજરાતી મીડિયમ સ્કૂલ ના સહયોગ જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધાનું આયોજન જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન ની ઉપસ્થિતિ કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધાનું આયોજન કરવાના હેતુ અંગે જિલ્લા કલેક્ટર પ્રતિભા અને ખેલ નેતૃત્વ આત્મવિશ્વાસ એકાગ્રતા જેવા ગુણોનો વિકાસ થશે જે બાળકોને સ્પર્ધામાં જિલ્લા કક્ષાથી રાજ્ય કક્ષા રાજ્ય કક્ષાથી રાષ્ટ્રીય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાથી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી લઈ જશે સ્પર્ધામાં હાર જીત તો રહેશે પણ સ્પર્ધામાં તમારું હકારાત્મક યોગદાન વધુ મહત્વ ધરાવશે ગીત સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી તો ગાર્ગી લતા મંગેશકરનું પ્રસિદ્ધ ગીત નામ ગુમ જાયગા ચહેરા એ બદલ જાયગા મેરી આવાજ હી પહેચાન હે અગર યાદ રહે મધુર સ્વરે ગાયું હતું જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા ત્રણ કેટેગરીમાં આયોજન કરવામાં આવી હતી જેમાં છ થી ચૌદ પંદર થી વીસ અને સ્પર્ધામાં ભાગ હતો આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર જિલ્લા યુવા વિકાસ અધિકારી દીપિકાબેન રાણા સનરાઈઝ સ્કૂલના આચાર્ય હેતલબેન ઉપાધ્યાય ટ્રસ્ટી સોની ડિમ્પલબેન શાળાનો સ્ટાફ આજે જિલ્લા કક્ષાની ગીત સ્પર્ધા રાખવામાં આવી છે એના કારણ આ છે કે આપણા એક્ઝામ તો દર વર્ષે હોય છે એક્ઝામ હોય છે પણ જે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ છે એમાં પણ જે આપણા દીકરાઓ છે દીકરીઓ છે એના પાર્ટિસિપેશન વધે અને આ લોકો કોમ્પિટિટિવ સ્પિરિટ અને ટીમ સ્પિરિટ આ બધું જાણે શીખે એના માટે આ કોમ્પિટિશન રાખવામાં આવે છે જિલ્લા સ્પર્ધા પછી આ લોકો સ્ટેટ સુધી જઈ શકાય નેશનલ લેવલ સુધી જઈ શકાય અને આપના છોટા ઉદેપુર જિલ્લાના નામ રોશન કરી શકે થેન્ક યુ રેહાન પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટા ઉદેપુર સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર